ઓ બાપા, જો તમને આપણે બ્રીડિંગ સેટઅપ દેખાડવાના પ્રોસેસિંગ. આપણો ભાઈ આવી ગયો, કિશન બી ગયો. આ ખાલી છે, આ ખાલી. આમાં ઈંડા છે, આમાં બચ્ચું થઈ ગયું છે. આ બધું ખાલી છે. આમાં ઈંડું છે એક મદીનું. આમાં ઈંડા છે, આ ખાલી. આમાં ઈંડા છે, આમાં ઈંડા છે. આ ખાલી ખાલી. આની મદી ભાગી ગઈ છે. આ નર એકલો ચણાવી બચ્ચાને મોટા કરે છે. અને આના બે બચ્ચા થઈ ગયા, જો તમે. આમાં ઈંડા છે. આ ખાલી, આ ખાલી. આમાં બે બચ્ચા થઈ ગયા. અને આમાં ખાલી છે, ખાલી છે, ખાલી છે, ખાલી. આ ખાલી છે. અને એક આ બચ્ચું આપણું આનું છે, જે ઘડી વળી નીચે પડી જાય છે. અને એક મધી ઈંડું મૂકી દીધું છે. તો હું તમને નીચેની પ્રોસેસિંગ બતાવું, નીચેના કબૂતરનું કેવું છે. અને બાજુમાં આપણે ગીત વાગે છે, આરતી ચાલુ કરી એટલે નીચેના બતાવો તમને. તો હાલો નીચે જઈએ. તો હવે નીચે ઉતરી ગયા, તમને નીચેની પ્રોગ્રેસિંગ બતાવી. જુઓ, લાઈટ ચાલુ કરી નાખી આપણે, લાઈટ ચાલુ કરી નાખીએ. જો તમે, ઓહો, નો એક બચ્ચાની ડેથ થઈ ગઈ. આપણે જોઈ લ્યો, આ ઈંડા દીધા હતા, ફૂટી ગયા. હવે આ તૈયારીમાં છે, આ તૈયારીમાં છે. આ દઈ દીધા ઈંડા, જુઓ તમે, આ જોડી. આમાં એક બચ્ચું છે પાછળ, આનું જ બચ્ચું હતું જે ડેથ થઈ ગઈ બચ્ચાની, એક જ બચ્ચું રહ્યું. અને આનું બચ્ચું આપણે ખીચડીને ઓલા 6 મહિના કંસર જૂનાનું, આનું બચ્ચું મરી ગયું, ડેથ થઈ ગઈ. ને પાછા મધી ઈંડા મૂકી દીધા બાજુના ખાનામાં. આ ઈંડા મૂકી દીધા. આ બે બચ્ચા થઈ ગયા. આ ઈંડા મૂકવાની તૈયારીમાં, આ ઈંડા મૂકી દીધા. આ તૈયારીમાં છે, આ તૈયારીમાં છે ઈંડાની. આ તો વાંઢો હોય અને બે મદીના. જો આપણે મારવાડાનું પઠ્ઠું, જે આપણે મસિયાનું બચ્ચાની નીચે મૂક્યું હતું, આના બચ્ચા મરી ગયા. આ કિશોરી એના ખાના હે બચ્ચાવાળા, ભાગી જઈએ. હવે આમાં જોઈ લેવી, ઓલા મોટા મારવાડાના બે બચ્ચા, એક બાપ ઉપર હોય છે ને એક મા ઉપર. ઓહો, અહીંયા કેટલા કબૂતર ઘરાણા છે. બહાર નીકળો એ. હું ના ખાનામાં જાઉં. જો આની જોડી છે અને બચ્ચા. આ કિશોરી ઈંડા મૂકવાની તૈયારીમાં અને આ ઈંડા મૂકી દીધા ઢગાને. આ વાંઢવાની ભેગી મદી મેલાની ફેરી આ તૈયારીમાં છે. આ મૂકી દીધા ધુંબાની જોડી. આ હજી વાર છે ને, આની વાર છે. આ ખાલી છે. આપણે બ્રીડિંગ પ્રોસેસ થઈ ગઈ, આપણે કમ્પ્લીટ જોઈ લીધા બધા. તમને બહાર નીકળીને બતાવું, હજી આપણું એક કબૂતર ઉડે છે, હવાનું ઉડતું હતું એ હજી ઉડે, તમને બતાવું બહાર નીકળીને.
કયા બચ્ચા? તો ત્યાં આપણે બચ્ચાને દવા પાવી, બધા નાના નાના બચ્ચાને. મારું કાકા, શેની દવા છે આ? બબે ઇન્જેક્શન પીવડાના હોય. હમણાં તમને કહું શું છે આ. પેલા બધા બચ્ચાને આપણે પાઈ દેવી. તમે જુઓ, વાળા ફરતી વાળા બધા બચ્ચાને પાવી. ફૂલ પેટે આના મા બાપ ફૂલ હરખું ચણાવે છે. બબે ઇન્જેક્શન પાવાના હોય. હવે આપણે તમને બતાવીએ આપણા મસિયાનું બચ્ચું, જે આપણે બહાર પાઈ દીધું એનું તમને હમણાં કહું. આ મસિયાનું બચ્ચું છે, જુઓ તમે. આપણે માળવાળા નીચે રાખી દીધું હતું. મસિયાનું આ તમને નથી ખબર? અલ્પેશ કાકાએ રાખી દીધું હતું.
હું તો એમ જ સમજુ.
જો મયુર કાકાને નથી ખબર આ મસિયાનું બચ્ચું છે. હવે આના બે બચ્ચાનો વારો, મોટા માળવાળાના. આ સેમીના બાપ ઉપર ઉતરું હે, કાળું થાય ને ઓલીની મા ઉપર ઉતરું. એમાં એવું થયું ને, એક ઈંડું તો ફેલ થઈ ગયું, બચ્ચું થયું ને મરી ગયું. તો અલ્પેશ કાકાએ આમાં નાખી દીધું. નદીની નળની ફૂલ હોજરી હતી. તો આ બે કેમ ચણાવે એકલો નળ? હાલો બાળા નીકળો. હવે ઉપરના બતાવી. એક મિનિટ ચાલુ રાખજે કેમેરામેન. ક્લિયર તો દેખાય ને? ક્લિયર
આ પપ્પા, ખબર એમાં નિશાળમાં ઓલા છોકરી જેવી એક હતી,
ક્લિયર દેખાય? ચોખ્ખું દેખાય ને વિડીયોમાં?
ઓલા પટાવાળી.
એક વાર ઘાટ, બે ત્રણ વાર ઘાટું દેખાણું.
હા, એ આજે ગુજરી.
હાલો જો હવે આ ઉપરના બચ્ચાનું આપણે જે હમણાં બતાવ્યું હતું.
ઓલી બહાર હતી. શું થયું?
તું જાણે કાલ સ્કૂલે જાય પછી ખબર પડે, 11 વાગે કાલ છૂટી જાય.
હાલો આવતા અહીંયા રાખી.
એને હાવ પપ્પા કેવડો છોકરો ખબર હે?
હાવ નાના નાના બચ્ચાને પીવડાવવાનું કે આ મોટા બચ્ચાને જ પાવાનું?
આ ઓલા, હા, હું નામ, આ નામ હાસી કાકીની છોકરી કેવડી, એને એવડો છોકરો હે.
ઓ બાપા, હાથ ભરાઈ ગયો. કાંઈ વાંધો નહીં.
નહીં.
ઉઠતા હોય એવા બચ્ચાને નહીં, નાના નાના બચ્ચાને જ લેવાના.
કાકા, હાથ પાછળ નો કરતા હો, ફોન પડી જાય.
ના ના, એટલે આવો બે.
આપણે પેલા બે બચ્ચા બહાર કાઢી લીધા. આવડા આવડા બચ્ચા છે બે. બે એક એક જ પાવું ને. અહીંયા અહીંયા કેમેરામેન બસ ને, તો એક એક જ પાવાની નાના બચ્ચાઓને પાઈ દીધું ને. હવે આનું બચ્ચું, આને ગીંડું ને એક બચ્ચું છે.
હવે લે. ને રેવડ મૂકી દે.
આ નાનું બચ્ચું આને નથી પાવાનું. હવે કેને પાવું?
આમાંથી બે કાઢ દે. આમાંથી બે કાઢ દે.
ફોન પાડતા નહીં હો કાકા, પાછળ છે.
હાલો,
તિરંગાના.
તિરંગાના હે, ફેરવી નહીં ખાતા ઈંડા. આપણા ઉડવા વાળા કબૂતર
अब आपके महाराज हैं। महेंद्र बाहुबली।
ના બચ્ચા છે આ. જો તમે હરખું દેખાડો, પાછો વળી જાય કેમેરામેન થોડો. આમાંથી પૈસા હતા એમાં એક જ ઈંડું એનું થયું તિરંગાનું.
બે એના એ.
આ કાળું એનું હે, એની ભેગી મદી કઈ હતી?
મારવાડીનો ભાગી ગઈ.
આ જો મારવાડી ભાગી ગઈ હતી. એક બચ્ચું આવું કાળું કાઢ્યું. બબે પાવાના આની.
હવે એક એમાં નહીં ને, અને એટલામાં એમાંય નથી.
ના, ખાલી. હવે કેને પાઈશું? આમાં બચ્ચું છે, નાનું છે આવું. થઈ ગયું હવે આપણું કામ પૂરું.
હમ.
આમાં શું ઈંડા છે? અને હજી એક આપણું કબૂતર ઉડે છે, હજી આવ્યું નથી. આપણે લાઇટ ચાલુ કરી નાખી છે અને મેં કાકા જોવે કયા કયા કબૂતર આવ્યા ને કયા હજી નથી આવ્યા. અમને તો એકનું ફાઇનલ ખબર છે, ટેડી નથી આવ્યો, ટેડી દેખાતો નથી, અંધારું થઈ ગયું ફૂલ. અને મેં કાકા હજી મોટા કબૂતરની પાઈ છે. હારો હાર જો તમે મૂક દે, મૂક દે, ધીમે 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 ધીમે. અંધારું થઈ ગયું ફૂલ. અમે ગોતી ને હવે દેખાતો નથી. એની ડાલી બાજુની છે, આલી બાજુ વધારે પૂરતો ઉઠતો હોય, પછી આવ્યો નથી. હમણાં ઉઠતો એટલે તમને બતાવી. હા, તમને બહારની પ્રોગ્રેસ બતાવતા ભૂલી ગયા હતા બચાવની. આ ઈંડા મૂકવા ઉપર મદી છે અને આમાં બે ઈંડા થઈ ગયા, પછી એક ઈંડું ફૂટી ગયું છે. એમાં કાંઈ નથી. આમાં એક બચ્ચું છે અને આમાં એક બચ્ચું ઈંડા મૂકી દીધા છે. તો આપણે પ્રોસેસ બધી ચેક કરાવી દીધી. તો આજનો વીડિયો સમાપ્ત કરી, કેમ કે ઓલો નળ આવે એમ દેખાતો નથી. એ જોઈ શું થાય છે.